મારું બેટું શિખર શું ખાવાનું આવી ગયું છે ને? ચાર વખત ડબલે જવા ગયો મારું બેટું. હું તો હા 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 હેલા તો છે ને શેતરની શાકભાજી ખાવી છે. આ ગોમમાં મારી બેટી શિખર બગડેલી શાકભાજી આવે છે. કેટલા ફેર સારું ખાવાનું ખો ને હા એટલા ફેર ઝાડા થઈ જાય છે. હા મારું બેટું એલી ફેર તો છે ને શેતરની શાકભાજી ખાઈને જ રહેવી છે. શેતરની શાકભાજી હારી હોય છે પાય. ગોમમાં એક તો ચિયો જાય કસલા શું કરે, પાછું હેડતું જવાનું હોય એટલે પાછું મારું બેટું વરાતનું વાતાવરણ છે, સોટા મોટ મોટ ચાલુ થઈ ગયા છે. છોકરા તરત કુકે ખેતરમાંથી શાકભાજી વેણતાય હવેળો હવેળો રોચી જરું. મારું બેટું લ્યા છોકરો ચોઈ ગયો મારો બેટો. ઓ તારે જો કે એના બાપનો સાદર ને ગોદડા ના હોય એમ કરે છે કે આ તો. એ લે ઉઠ.
હા શું હે?
તારા બાપને આમ સાદરો ને ગોદડા ખૂટે છે એટલે આ કટુ ઓઢીને ઊંઝો છે.
પણ કાકા સાદર ફાટી ગઈ છે.
સાદર ફાટી ગયું એવું છે મારું બેટું. અંબુ શું કહું, ઊભો થા ને ખેતરમાંથી શાકભાજી વેણતા જા, રો મેળીને શેગોરીને જાજે તું.
પણ કાકા ગોમમાંથી મગાવરી ફોન કરીને ચિયો જાય.
અલ્યા એ તને ખબર નહીં ગોમની શાકભાજી ખાઈને તો આમાં પેટની કેવી હાલત છે. આખો દાડી ચાર વખત આજ તો ડબલે જવા જો.
પણ કાકા ચું સડી રહ્યું છોટા તો આબા મળ્યા હી.
અલ્યા સોનું મનું તું જાજે હવેળો હવેળો રોચી જરું.
પણ ક્યાં રહી રહ્યું?
અલ્યા તું ચપલું લઈને જાજે, જા તું.
આ તો વળી નીદ જાઉં છું.
જા તું અર્જુન. આ મારો બેટો જોવા કે કોણ કરતો જોર આવે.
એક તો આમાં કાકલું જો મેક્યારું છે વેણવા શાકભાજી ગોમ ગોમની શાકભાજી ખાતે શું જોર આવે છે ઘર. અને પાઈ મન તો બીખે લાગે કોક આવ્યું હોય એ કોક રહ્યું. લે આ તો ચકલો આગળ આવજે આવજે. દા ડોકા ફરે પણ બે છે ગુદાડી. શું કરવાનું? લાવજે કાકડી ગોતી. કાકડી કટકો જડે તો સારું છે. શેગુત નહીં જડી પણ કાકડી જડી જાય સારું. હો બાબા ખાઈ ગયો ખાઈ ગયો ખાઈ ગયો એ ખાઈ ગયો.
હાફ ખાઈ ગયો, હાફ ખાઈ ગયો કાકા, હાફ ખાઈ ગયો.
પાપડી તો જેવી લેરાઈ રહી છે. આ તો મને લાગતું એ નતું કે આવી જ થાય, પણ મારું બેટું છે ને વરાતે કિસ્મત ઉગાડી જીધો. આ હાલ તો ચેવી લહેરાઈ રહી છે. આ તો હું શેડી નાખું એમ હતો, પણ થોડી ટક્કર ચાલી અને હાલ તો ચેવી લહેરાઈ રહી છે. લાય તાર અડજી અડજી મારું બેટું જવા દે. સાર વાટુરી ઢોરો બદલે. લાય તાર અડજી અડજી સાર વાટુરી પોસ વાજી જાય પછી.
કાકા ખાઈ ગયો, ખાઈ ગયો.
અલા શું શું ઊભો રે.
કાકા હાફ હાફ આપણા ખેતરમાં હાફ.
હા હા ફાફ શું ટોટા ફેંકી તું?
કાકા આઈ શેગા વેણતો તો ને હું ને કન લાપડી રહ્યો તો.
હા હા શું બોલે લે?
હા શું
હા શું કે છે? જો તે દાર તો તે આબરૂ લૂંટી હતી મારી. આ ઉંદાડો ઉંદાડો કરીને આજે ઉંદાડું જોઈને આવ્યો છે. જા સોનું મોનું શેગુ વેરતા.
ઉંદરડો નહીં, હાફ હે મોટો બધો.
અલ્યા ટોટા ફેંચાવાનું દાદુ તું.
કાકા કાળો કાળો હે લોબો.
એવું છે?
હા હા
જો આજ તો મારી આબરૂ જીન તો તું જો, અન જો આપના નીકળ્યો ને તો હું તને હાથના કોટ તોયલા કાઢી આશો.
કાકા હાફ જ છે.
તે અડધે કેવો હાફ છે મુએ જોવું હોય લે. હાથના એ તોયલા કાઢું મુએ.
હું નહીં આવતો,
આલ્યા હેડ ને સોન મન બતાવ હેડ.
હું નહીં આવતો.
હા મારું બેટું ગુંદાડા જોઈ જોઈને આવે છે.
કાકા હેડો. કાકા આ શુક્લો હે.
એવું છે?
હા
જૂઠું જ નહીં બોલતો ને?
ના કાકા તમારી શોગન.
હારું હેડ જો હાથ ના તો તું જો જો હોય હેડ ચો છે મુએ હાથ છે મુએ જોવું.
કાકા તમારથી કોઈ પૂંછડું ના વાળા, બે ત્રણ જણા આવતા હો.
અલ્યા એ એ બે ત્રણ ની શું દારૂ છે? તારો બાપ એકલો જ કાપી દે લે. તને ખબર નહીં હું ચેવો છું? આ તે દાડ ઉડે કર્મ છે ને હાપ આયો તો મેં જ માર્યો તો. અને આમ તઈ ઘરમાં ટમરેડો આયો તો મેં માર્યું તું. એટલે કોક હાપ કે બાપ નીકળા ને હા તો હું જ મારું છું. મા સિવાય કોઈ બોલાવતું જ નહીં કોઈ, તને ખબર નહીં.
પણ કાકા આ તો ખતરનાક છે.
અલ્યા આ કે ખતરનાક રહ્યો. આ તુકુ જોઈ છે એક કે ફેરે સિક્સ. હેલા તને ખબર નહીં. અને હું શું કહું, બીજાને શું બોલાવાની જરૂર છે? નક્કી તો કરવા જે હાફ છે, કો છે કે ટોમરેડું છે.
પણ કાકા બે ત્રણ જણા બોલી લાવો કી.
અલ્યા તારે ફેરતી ના આબરૂ લૂંટવી છે? કદાચ ના હોય તો પછી મારે આબરૂ જાય. અને છે ને અને છે ને બધા પા મને લાદવા આવે.
અન હોય તો
આપણા વાહમાં હું એકલો જ માપ મારું.
કાકા હોય નકરમાં ધોકા ના છોડો, હમણે પાડશો ને તો ધોકન ધોચું લેવા નહીં રો.
અલ્યા તને ખબર નહીં, તારા બાપની છે ને પોસ પોસ ગામ ઉઠી વાતો થાય છે. હે નવાણો હાફ માર્યા છે. અરે હાફ હોમો થાય તું વરાશ પોસ પોસ.
આ તો આપણી ચીડિયમ ઘર છે.
એવું છે?
હા,
આગળ હેડો. આ રહ્યો.
તમે ડોકા ભાગો બાદરીના.
એવું છે? આ રહ્યો.
એ કાકા,
આ પાછળ કાકા. કાકા આ રહ્યો. આ બાપા નહીં. કાકા નહીં. અલા અલા શું બીવરાવે છે?
મજા કરું. કાકા, બીવો છો તમે?
અલ્યા બીવા તો નહીં.
હેડો
તારા બાપે નવ્વાણું માર્યા છે. હું શું કહું, એમ આમ તરત ના જતું રહેવું જોઈએ. જોઈ જોઈ હેડું પડે.
હેડો, તમે ડોકા ભાગો રણા ખોટા.
કેટલે હા કહેતે તું ખાલી
પેલા ડોકે જો ખાલી.
અરે ડોકે
પેલા પેલા લે.
આઈ વાસ. આ બાપા રે,
કાકા, એ કાકા, હું કહેતો તો કે ભારશે એટલે શેફા કરી દાઓ. ચઈ ગયા
કાકા, કાકા
ચઈ ગયા એ?
આ જેવા પડ્યા છે કાકા. એ કાકા, કાકા પટી ગયા છું. કાકા
હાથ મારો હાથ.
કોસે કયો હાથ?
આ પેલા તો હીરો
ના હાય
યે તું યે બાર બાર બાર.
શું હે કાકા? ઓમ ઓમ તા તારા બાપને કહેતો નહીં કે ઓય હાથ છે.
પણ કાકા, કીધું તું કે પેલા ડોકે જો.
એ ડોકે જાય એમ કે પેલો રે નહીં કઈ કરતો.
કીધું તો.
હે ઓય મારો જીવ જતો રહે તમને. હે
કાકા, તમે કેટલા તમે તેમ કહેતા કે નવ્વાણું મારો ના હોમો.
એ કાશે તો આઈ ના પડે. હું શું કહું લે, આપણે છે ને પેલા એમ તાપાના અત્યારે જાતો હરજીન આવજે પાછો. હાય મારો બેટો કેવડો લંબો આવશે. છોકરે કીધું ના હોત તો મારા જીવ જતો રત ના કે પ્રભુ પેલા થઈ હોત. મારો બેટો મુએ પીવું જ છું. જાળવી જાળવીને જવા દે. એ આપણે આજ તો હાજો જ નહીં રાખો, મહી નાખો છે મારું બેટું. આ છોકરે કીધું સારું કર્યું, ન કીધું મારો જીવ જતો રત અત્યાર પાછો જતો ના રે. ઈ ઓર રાખવી પડશે ખાસ તો. મારું બેટું ફેંકવાનું તો ઘણું વેચી દીધું છે. હાય છોકરો હરજીન કી ના તો સારું છે. હા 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 મારું બેટું બેટું અને વસ્તી તો એમ કહેતી હતી કે સીધવા થાય ફોટો પાડે ને તો ઘરે આવે ટપકાવવો પડશે, આમ ભરપૂર પેલો કરવો પડશે ને કે મારા કર્મ પી ગયો તો આખી વસ્તી ઉલટ છે.
No, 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 no.
ઓ માં આ છે હા હું એ રાખી દેવા. મારો બેટો દેખાતો જ નહીં.
એટલે રે ભાડે છે બાપ ઓ મારો ઓ બાપ રે, ઓ મારો બેટો દેખાય તો છે હો, કા ભમર છે. આ છોકરો એક તો ચો પાડીને આવે છે, ચીજવાયો કર્યો છે. મારું બેટું હવે બોલવા છે, શિખર ચાર આવે છે. હા, હોય મારા
મારા હાથના સોટાયા મગફળીનું ફૂલ લઈ ગયા. મારી બેટી મગફળી જેવી લહેરાઈ રહી છે. શું વારન લીલી સમ લાગે છે. મારું બેટું ઓટો મારતા કોરે મોરે ચારે મગા જબ્બર છે અને વસીએ જબ્બર છે. મારી બેટી જારે જબ્બર છે. મારું બેટું આ શું છે? અલ્યા તો પેલું પેલું શું? પેલી કહેવત છે, વાઢ્યા પાત્રા આડા આયા ઈ રીત છે. કોઈ કાપતું નહીં મારું બેટું ઝાડું. હવે મારે જ કાપવું પડશે. ચાર દાડા પછી પાણી વળે વસમાં આવશે. કપાય. આય માર બેટું ઉનાળામાં કાપું કે મારું બેટું સોમાહાન આડું આવ્યું. એ ઝાડ ભાગી લે, ઝાડ ભાગી. મારે બેટી ઝાડ ખૂંજી નાખી, જોજે લે. અઢીસો રૂપિયાની ઝાડ ખૂંજી નાખી.
ઈ તો ખૂન નહીં આ હાથ મારવા હેડો.
લે શેના હાફ?
આ અમાર ખેતરમાં આયો હે.
લે શું ટોટા ફેંકે છે?
આ મા કાકો બીવાઈ ઊંધા પડ્યા તા હમણી.
ચે છે કે તું ખાલી કે છે તું?
આમાં પેલી શેગુરી ને ને આગળ લબડી રહ્યો હે.
હાફ તો નવ્વાણું નવસો માર્યા છે, હવે હજાર થઈ જાય.
મા કાકો ફેંકતા હતા.
અલ્યા હું અલ્યા હું ફેંકું નહીં, તાર બાપ ફેંકતો હશે.
તો
તાર બાપ તો તોચામ તોચું બગાડે એવો છે. મેં હમણાં તારામાંથી ચાર હાફ કાઢેલી,
ઠીક ને
પૂંછડી ઝાલી ના છે બહાર.
તમે હેડો, પેલા મા કાકા ખાઈ જાહે.
અને જુઓ તમે હમણે એકે ઓછી ખાલી બે ફાડકા કરી નાખું.
હેડો તમે. એ તમે ડોકા ભાગો યાર.
અલ્યા આ તો હાથ કયો છે
હેડો, એ આખો ડોકો.
હેર તો તું બતા દે લે, તું ખાલી બતા, ફૂટી કાપીને તારા હાથમાં લો હું વેટાઈ રહ્યું.
હેડો હેડો.
બતાય બતાય.
એ હાફ તો તમે પછી બતાવું, પણ આ જુઓ.
આ શું છે? આ દીડકા લે, હાથની નહીં બીવા તમે.
નહીં બીવાના હેડ બતાવું.
હા બીવા તો નહીં બીવા.
હેડ પેલું લે ડોકા ના મને બીક લાગે યાર.
તો છે લે, કોઈ દેખાતું નહીં.
આ એ વાક્ય તો વાક્ય વેલા દો.
ચો છે લે, ચો છે લે, કોઈ દેખા.
No, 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 no.
લે યાર તો જો જો ખબર નહીં, થોડી થોડી ઉડી ગયા કઈ ના શાળા મારતા હતા.
તો ઓકે અને તમે શું કહેતા હતા લે?
એકસો નવ્વાણું હાફ મારે. અરે મગર પેકેજ જેવો મારો બેટો. અરે પડે નો બસ સરાય ઓફ થઈ ગયો લા.
અરે બોલા પટાઈ નાખ્યો કે ફોટી કાપી નાખી કે?
પેલા હારકી ચીરો જોવાય નહીં ગયું, બીવાય ના આવી રહ્યો છે કે પટાઈ નાખી.
ઉભા તો લે મને તારા હાથમાં ફૂડી હતી ઈ.
તમે પેલા જોવાય નહીં, ઉભા રહ્યા. ચો હાથ માર્યો છે?
લે પેલા બે ફાડકા પડ્યા જોતા.
હાફ કાપો લે. લે વાલા એમ નહીં કેતો મો ના અહીં જોય.
અલે મને તો આલ્યું લે.
અલે એ, હવે આપને કોણ મારશે?
હા, હાથને મારી એક જ માણસ.
શું નામ? શું નામ?
લીલી પાઘડી.
લીલી પાઘડી.
અલે હમણે એક ફોન કરું તો દસ મિનિટમાં હાથ થઈ જાય.
ઓ
ફોન કરવા જો.
ઓળશો ઓળશો, ફોન કરો ફોન કરો ફોન કરો. લીલી પાઘડી એટલે તું ના ઓળખે, ઉભો રે નહીં.
અલા હુડાઈ
આ એ કઈનું ફેંકતું તું ને હવે બીવાઈ ગયું છે.
હુડાઈ બોલ્યા હુડાઈ. અલે ઓય આવો કે લે, તમે હાથ મારવા છે એક ખતરનાક છે.
એક વામ તો મુએ
કાળિયો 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 પમ્મર છે. લે હું પીવાનું ઉડી હેડ્યો સુન જબ્બર છે માર લોબો લોબો છે એ પાવ હારું આવે દસ મિનિટમાં.
એવું છે આવે. હા, હવે શાંતિ થાય. હવે હું શું કહું, આ તો વસ્તી વાતો કરે ખબર હે તમને કે ફોટો પાડી લે, સીધવા થાય તો ઘરે આવે.
ના ના લે, આમ ફોટો પાડાવો છે કરીને એક જ નજરમાં જોઈ લે અને હીરો આપણા ઘરે આઈને.